આવાસ યોજના અંતર્ગત ઘરનું ઘર યોજના અંતર્ગત મંજૂર થયા લાભાર્થીને આજે પ્રમાણપત્ર વિતરણ કરવાનો કાર્યક્રમ બગસરા નગરપાલિકા આયોજિત છે. તેની અંદર આપણી વચ્ચે ઉપસ્થિત સરળ અને સહજ સ્વભાવના આપણા ધારાસભ્ય શ્રી જયભાઈ કાકડિયા, આ કાર્યક્રમના નિમિત્ત નગરપાલિકાના પ્રમુખશ્રી, ઉપપ્રમુખશ્રી, શહેર ભાજપના પ્રમુખશ્રી, પૂર્વ પ્રમુખશ્રી, જિલ્લા ભાજપના અગ્રણીઓ, શહેર ભાજપની ટીમ, નગરપાલિકાના તમામ સદસ્યશ્રીઓ, આપ લાભાર્થી તેમજ બગસરાનું ગૌરવ જે આપણે સંચાલન કરી રહ્યું છે એવા સ્નેહીભાઈ. સ્નેહી, એક થોડેક આવું કાંઈક કવિતા જેવું છે કે એવી જગ્યા જ્યાં આપણો પડછાયો પણ પરિચિત લાગે એનું નામ ઘર છે. અંધારું હોય ને આપણા ઘરમાં તો એ ઘર, એ અંધારાથી બીક ન લાગે. આપણે બહાર પારકું અંધારું હોય બીક લાગે. એવું ઘર જ્યારે સરકાર શ્રી દ્વારા સંવેદનશીલ નિર્ણય લઈને આપણે મંજૂર કરવામાં આવ્યો છે. મિત્રો, આ યોજના લાભાર્થી આમ એવી નથી કે દઈ દીધી. ઘર એ વસ્તુ છે, દરેક સમસ્યાનો અંત આપણું ઘર હોય છે. ઠાયકા પાયકો માણસ ઘરે જાય ને ત્યારે હાશકારો થાય. સરકારે રોડ બનાવ્યો, દસ કરોડનો રોડ બન્યો છે, કોઈને ખીચામાં પૈસા નથી જતા. આ એક એવી સ્કીમ છે જેમાં તમને સીધા ડાયરેક્ટ તમારા ખાતામાં પૈસા આવે છે. આ પૈસાનો વ્યય ન થાય, યોગ્ય રીતે એનો સદુપયોગ થાય, સારામાં સારું મકાન બને. આજુબાજુનાને એમ થાય કે ચાર લાખની અંદર સરકારનો જે લાભ મળ્યો રકમનો, એની અંદર સરસ મજાનું મકાન બન્યું. આ વાત રહી સરકારની, પરંતુ આની માટે જહેમત ઉઠાડનાર બગસરાના નગરપાલિકાના આપણા પ્રમુખશ્રી, એને સપોર્ટ કરનાર જેવીભાઈ, કૌશિકભાઈ, એને પણ આ તકે આપણા બગસરા વતી આ સારું કામ થયું છે, હું એનો આભાર પ્રગટ કરું છું. આટલા બધા મકાન એક સાથે બનાવવા એ શક્ય નથી, સરકારની સહાય હોય તો જ થઈ શકે છે. આદરણીય રાજુભાઈ આપણે કાયદાકીય જે માહિતી આપી ઝીણી ઝીણી કે બે હજાર સત્તરમાં આટલા મંજૂર થયા, વીસમાં, બાવીસમાં, એવી રીતે આદરણીય એવી સાહેબે આપને કાયદાકીય વાત કરી કે કઈ રીતે થઈ શક્યું છે. બગસરાના વિકાસ માટે કાંઈ પણ કામ માટે ગાંધીનગર જ્યારે એના પ્રતિનિધિ જતા હોય ત્યારે એક બે વાર મારે પણ જવાનું થયેલું છે. જેવી અને એવી બને ત્યાં એ ફાઇલ લઈને અહીંથી અહીંયા જતા મેં જોયા છે. તો કોઈ પણ વસ્તુ સરળતાથી આવતું નથી. બગસરા એક એવી નગરપાલિકા છે કે